નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના અભ્યાસમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપણું ઘર હોય, આપણી સોસાયટી હોય, સમાજ હોય કે પછી આપણો બિઝનેસ હોય, આપણો વ્યાપાર હોય, ધંધો હોય, આ દરેક જગ્યા પર ઘણા બધા માણસો હોય છે અને દરેક વ્યક્તિએ એકબીજાના સપોર્ટિવ બનવાનું હોય છે. જો આપણે એકબીજાનો સપોર્ટ કરશું અને એકબીજાને મદદ કરશું તો ક્યારેય કોઈ પણ પ્રકારની મુશ્કેલી જીવનમાં આવશે નહીં. દોસ્તો, આજનો આપણો સુવિચાર છે, જબ તક હમ એક દૂસરે કી મદદ કરતે રહેંગે તબ તક કોઈ નહીં ગિરેગા, ફિર ચાહે વો વ્યાપાર હો, પરિવાર હો યા સમાજ હો. હંમેશા કોઈ પણ જગ્યાએ ઘર હોય તો પણ ભલે, એ આપણો ધંધો હોય, આપણો બિઝનેસ હોય કે આપણી ટીમ હોય, ટીમ વર્ક હોય, કામ કરતા કર્મચારી હોય, જ્યાં સુધી એકબીજાને આપણે સપોર્ટ કરીશું ને ત્યાં સુધી કોઈ વ્યક્તિ ક્યારેય નીચે પડશે નહીં. અને કોઈ પણ બાબતમાં ક્યારેય કોઈ મુશ્કેલીમાં કોઈ વ્યક્તિ સપડાય ત્યારે આપણો આપેલો આ સપોર્ટ કે આપણી કરેલી મદદ એ સો ટકા એને મુશ્કેલીમાંથી ઝડપથી બહાર લાવી દેશે. આમ આપણા અભ્યાસને આજે સરસ સુવિચાર સાથે શરૂઆત કરીએ દોસ્તો. મા સરસ્વતીને વંદન. ધોરણ અગિયાર commerce, વિષય આંકડાશાસ્ત્ર, પ્રકરણ નંબર બે, માહિતીનું નિરૂપણ. આજના લેક્ચર નંબર દસની અંદર આપણે અભ્યાસ કરવાનો છે દોસ્તો ત્રીજા તબક્કાનો. પહેલા તબક્કામાં આપણે માહિતીનું નિરૂપણ કરવા માટે વર્ગીકરણ એટલે કે આપણે આવૃત્તિ વિતરણનો સહારો લીધો. હવે બીજા સ્ટેપમાં આપણે જોયું કોષ્ટક રચના અને હવે ત્રીજો તબક્કો માહિતીને રજૂ કરવા માટેનો ત્રીજો તબક્કો છે આકૃતિનો. આકૃતિ અને એના પ્રકારો વિશે આજે આપણે આ આ પ્રકરણ અંતર્ગત અભ્યાસ કરવાના છીએ દોસ્તો. આવો જોઈએ આપણે આકૃતિ. વિશાળ અને જટિલ માહિતીને આકર્ષક સ્વરૂપે રજૂ કરવા માટે, વિશાળ અને જટિલ માહિતીને આકર્ષક સ્વરૂપે રજૂ કરવા માટે સરળતાથી સમજી શકાય તે રીતે રજૂ કરવાનું એક સાધન એટલે કે આકૃતિ. કોઈપણ માહિતી વિસ્તૃત સ્વરૂપમાં હોય, વિશાળ હોય, ખૂબ મોટી હોય અને એને વ્યવસ્થિત અને આકર્ષક રીતે રજૂ કરવા માટેનું કોઈ એક માધ્યમ હોય, કોઈ એક સાધન હોય તો એ છે આકૃતિ. દોસ્તો, આકૃતિના જુદા જુદા પ્રકારો જોઈએ તો મુખ્ય ત્રણ વિભાગમાં આકૃતિ વહેંચાયેલી છે. એક છે એકમાપી આકૃતિ, દ્વિમાપી અને ચિત્રાકૃતિ. આપણા સિલેબસની અંદર જે આપણે અભ્યાસ કરવાનો છે એમાં મુખ્ય ત્રણ પેટા પ્રકારો છે. જોઈએ આપણે આકૃતિના પ્રકારોમાં પહેલો પ્રકાર એક માપી આકૃતિ, જેમાં માહિતીના કોઈ એક પરિમાણ, જેને બીજા શબ્દોમાં કહેવાય કોઈ એક લક્ષણ, એને ધ્યાનમાં લઈને દોરવામાં આવે છે. જ્યારે માહિતીના જુદા જુદા લક્ષણો હોય એમાંથી એક જ લક્ષણને ધ્યાનમાં લઈને દોરવામાં આવે ને એ માહિતીને કહેવાય, એ આકૃતિને કહેવાય એક માપી આકૃતિ, જેના ચાર પેટા પ્રકારો છે: સ્તંભાકૃતિ, પાસ પાસેની સ્તંભાકૃતિ, સાદી વિભાજિત અને ટકાવારી વિભાજિત સ્તંભાકૃતિ. આમ ચાર જુદા જુદા પેટા પ્રકાર છે, જેમાંથી પહેલો પ્રકાર છે સ્તંભાકૃતિ, જેમાં માહિતીના વિવિધ સ્થળો, સમય કે વસ્તુ માટે એક ચલ લક્ષણની માહિતી આપેલી હોય ત્યારે જે આકૃતિ દોરવામાં આવે એને કહેવાય સ્તંભાકૃતિ. આ એની એક ડેમો આકૃતિ છે, જેમાં જુદા જુદા સ્તંભ આપવામાં આવ્યા છે. ખાસ નોટિસ કરવા જેવી બાબત કે અહીંયા દરેક સ્તંભ વચ્ચેનું અંતર જે છે દોસ્તો, એ અંતર સમાન હોવું જરૂરી છે. દરેક સ્તંભ વચ્ચેનું અંતર સમાન હોવું જરૂરી છે. સ્તંભ ચડતા યા તો ઉતરતા ક્રમમાં હોવા જરૂરી છે. માહિતીનો આજે વિવિધ સ્થળ, સમય, વસ્તુ માટે જે એક ચલ લક્ષણની વાત કરી છે એમાં સમયને લગતી માહિતી અહીંયા નીચે એક્સ અક્ષ ઉપર દર્શાવાય છે, બાકીના મૂલ્યો વાય અક્ષ ઉપર દર્શાવાય છે અને માહિતીને ચડતા કે ઉતરતા ક્રમમાં રજૂ કરવામાં આવે છે, જેથી માહિતીની સરખામણી યોગ્ય રીતે થઈ શકે છે. ત્યારબાદ છે દોસ્તો બીજો પ્રકાર, એ છે પાસ પાસેની સ્તંભાકૃતિ, જેમાં વિવિધ સ્થળ, સમય, વસ્તુ માટે એક કરતાં વધુ ચલ લક્ષણની વાત કરેલી છે. અહીંયા એક જ ચલ લક્ષણ, જ્યારે એક કરતાં વધુ ચલ લક્ષણ હોય ત્યારે માહિતીને જુદા જુદા સ્તંભો એટલે કે એકથી વધુ સ્તંભ દ્વારા દર્શાવવામાં આવે છે. આને જોડિયા સ્તંભ કહેવાય દોસ્તો, જોડિયા સ્તંભ. અને જોડિયા સ્તંભ દ્વારા જે આકૃતિ રજૂ થઈ ને એનું નામ છે પાસ પાસેની સ્તંભ આકૃતિ. ફરી એકવાર, એક લક્ષણ, એક સ્તંભ અને સ્તંભોને ચડતા ઉતરતા ક્રમમાં ગોઠવવામાં આવે છે. બે સ્તંભો વચ્ચેનું અંતર સમાન હોય છે. જ્યારે પાસ પાસેની સ્તંભાકૃતિમાં એક કરતાં વધુ લક્ષણ આપેલો હોય અને એ માહિતી પરસ્પર સંબંધ ધરાવતી હોય ત્યારે જે આકૃતિ દોરવામાં આવે એને કહેવાય પાસ પાસેની સ્તંભાકૃતિ. દોસ્તો અહીંયા ખાલી વિદ્યાર્થીઓમાં છોકરાઓની માહિતી અથવા છોકરીઓની માહિતી, જ્યારે અહીંયા છોકરા અને છોકરી, ગર્લ્સ અને બોયઝ બંનેની માહિતી દર્શાવવામાં આવે છે. એક સ્તંભ બોયઝની માહિતી તો બીજો સ્તંભ ગર્લ્સની માહિતી બતાવે છે. આમ આ ડેમો આકૃતિ છે, આ પરફેક્ટ કોઈ ઉદાહરણ આપેલું નથી, આ માત્ર એક ડિઝાઇન છે કે જ્યારે પણ આપણે ભવિષ્યમાં સ્તંભાકૃતિ દોરશું ને તો આ પ્રકારની ડિઝાઇન રેડી થશે અને પાસ પાસેની સ્તંભાકૃતિમાં આ પ્રકારની ડિઝાઇન રેડી થશે જેમાં જોડિયા સ્તંભો હશે. અહીંયા યાદ રાખવાનું છે બંને સ્તંભની પહોળાઈ એક સરખી હોવી જોઈએ, બંને સ્તંભો વચ્ચેનું અંતર એક સરખું હોવું જોઈએ. આ થઈ એક માપી આકૃતિના બે જુદા જુદા પ્રકાર. હજુ બે પ્રકારના બાકી છે, સ્તંભાકૃતિ, પાસ પાસેની સ્તંભાકૃતિ. આવો દોસ્તો આગળ વધીએ.
સાદી વિભાજિત સ્તંભાકૃતિ વિવિધ સ્થળ, સમય કે વસ્તુ માટે કુલ માહિતી આપેલી હોય. યાદ રાખશો દોસ્તો, પહેલાં સ્તંભાકૃતિ હતી, એમાં વિવિધ સ્થળ, સમય એનું એક લક્ષણ ધ્યાનમાં લેવાનું. પછી પાસ પાસેની સ્તંભાકૃતિ, એમાં વિવિધ સ્થળ, સમય કે વસ્તુ એમાં એક કરતાં વધુ લક્ષણની માહિતી ધ્યાનમાં લેવાની, ત્યારે પાસ પાસે. પણ જ્યારે એનો કુલ સરવાળો આપેલો હોય, કુલ માહિતી આપણી પાસે હોય અને પેટા માહિતી પણ ઉપલબ્ધ હોય, ત્યારે જે માહિતી દોરવામાં આવે, જે આકૃતિ દોરવામાં આવે એને કહેવાય સાદી વિભાજિત સ્તંભાકૃતિ. એની ડિઝાઇન આ પ્રમાણે હોય છે. જેમ કે કોઈ પણ કુટુંબ હોય, એ કુટુંબોનો કુલ ખર્ચ આપેલો હોય અને દરેક કુટુંબ દરેક વસ્તુમાં એક સમાન ખર્ચ કરતો હોતો નથી. કોઈ કપડાં પાછળ વધુ ખર્ચ કરે છે તો કોઈ ખોરાક પાછળ વધુ ખર્ચ કરે છે. એમ અહીંયા માનો કે કુટુંબ એ છે, કુટુંબ બી જે છે એના ખર્ચાઓની વાત કરી છે. અહીંયા માનો કે કુલ ખર્ચ બારસો રૂપિયા છે, જ્યારે અહીંયા કુલ ખર્ચ હજાર રૂપિયા છે. પછી એના જે તે વસ્તુ પાછળના ખર્ચા વહેંચાયેલા છે. આપ જોઈ રહ્યા છો કે માનો કે આ બ્લુ એ ખોરાક બતાવે તો કુટુંબ એ ખોરાક પાછળ વધુ ખર્ચ કરે છે અને કુટુંબ બી ખોરાક પાછળ ઓછો ખર્ચ કરે, આવું સાબિત થાય. આ માત્ર એક ડેમો આકૃતિ છે. અહીંયા આ જે વધારાના ત્રણ સ્તંભો આપ્યા છે ને, આપણા કોર્સમાં ફક્ત બે સ્તંભ સુધીની માહિતી હશે. એટલે જ્યારે જ્યારે સાદી વિભાજિત સ્તંભાકૃતિ રજૂ કરવામાં આવે ત્યારે આ રીતે કુલ માહિતીના આધારે સ્તંભની ઊંચાઈ બને છે અને એના પેટા પ્રકારને આધારે એ સ્તંભને જુદા જુદા વિભાગોમાં વહેંચી દેવામાં આવે છે. એને કહેવાય સાદી વિભાજિત સ્તંભાકૃતિ. આવો દોસ્તો આગળ જઈએ. ટકાવારી વિભાજિત સ્તંભાકૃતિ, જેમાં માહિતી જે કુલ આપેલી હોય છે કે પેટા માહિતી આપેલી હોય છે એની સરખામણી કરવા માટે ટકાવારી વિભાજિત સ્તંભાકૃતિ દોરવામાં આવે છે. સેમ રકમ, સેમ વસ્તુ, તમને સ્પષ્ટતા કરેલી હશે કે માહિતીને ટકાવારી વિભાજિતમાં રજૂ કરો ત્યારે તમારે માહિતી જે આપેલી છે એને કુલ ટકાવારી કેટલી હોય? યસ, સો ટકા. તો માહિતીને પહેલાં ટકાવારીમાં ફેરવવી પડશે અને ત્યારબાદ એના સ્તંભો રજૂ કરવા પડશે. અહીંયા સમજો કે આ બંને સ્તંભોની હાઇટ સરખી છે અને બંને સો ઉપર છે, તો એને જુદા જુદા વિભાગોમાં વહેંચવામાં આવે છે અને કેટલા ટકાવારી પ્રમાણે કેટલો ખર્ચ કયો કુટુંબ કરે છે એ અહીંયા દર્શાવવામાં આવે છે. આમ બંનેમાં ડિફરન્સ શું હશે? તો કે સાદી વિભાજિત સ્તંભાકૃતિમાં બંને કુટુંબોના સ્તંભના કુલ ખર્ચ જુદા જુદા છે. કુલ ખર્ચ જુદા જુદા હોવાને કારણે બંનેની હાઇટ અપડાઉન રહેશે. જ્યારે ટકાવારીમાં બંનેનો કુલ ખર્ચ જુદો હશે પણ ટકાવારીમાં સો ટકા કુલ થાય એટલે બંનેની હાઇટ સેમ રહેશે.
આ બંનેની ડિઝાઇનનો તફાવત મેં તમને આપ્યો છે. આપણે જ્યારે દોરીએ ત્યારે આ પ્રકારની ડિઝાઇન બનવી જોઈએ. આ ખાલી ડેમો આકૃતિ છે દોસ્તો. આવો, આ થઈ એક માપી આકૃતિના ચાર જુદા જુદા પ્રકાર. નંબર એક સ્તંભાકૃતિ, નંબર બે પાસ પાસેની સ્તંભાકૃતિ, નંબર ત્રણ સાદી વિભાજિત સ્તંભાકૃતિ અને નંબર ચાર ટકાવારી વિભાજિત સ્તંભાકૃતિ. આવો દોસ્તો, નેક્સ્ટ આગળ વધીએ. હવે આપણે જોઈએ દ્વિમાપી આકૃતિ. દ્વિમાપી આકૃતિ એટલે શું? તો કે માહિતીનો જથ્થો સંખ્યાત્મક રીતે થોડો મોટો હોય અથવા તો માહિતી વિસ્તૃત હોય ત્યારે દ્વિમાપી આકૃતિ રજૂ કરવામાં આવે છે. અને આ આકૃતિમાં લંબાઈ અને પહોળાઈ બંનેના માપ ધ્યાનમાં લેવાય છે. જ્યારે માહિતીનો પ્રસાર મોટો હોય, માહિતી ખૂબ જ વિસ્તૃત આપેલી હોય ત્યારે દ્વિમાપી આકૃતિનો ઉપયોગ કરવામાં આવે છે. અને આ બે પ્રકાર પડે છે, એક વર્તુળ આકૃતિ, બીજો વૃતાંશ આકૃતિ. વર્તુળ આકૃતિની વાત કરીએ, જ્યારે બે કે તેથી વધારે માહિતી આપેલ હોય અને એ જથ્થા વચ્ચે મોટો તફાવત આપવામાં આવ્યો હોય ત્યારે વર્તુળ આકૃતિ દોરવામાં આવે છે. માહિતીમાં બે કે તેથી વધુ માહિતી હોય અને એ બંને માહિતી વચ્ચેનો તફાવત ખૂબ મોટો હોય ત્યારે વર્તુળ આકૃતિ દોરાય છે. આપ જોઈ રહ્યા છો કે માહિતીને પહેલાં વર્તુળની ત્રિજ્યાના ક્રમમાં રૂપાંતર કરવામાં આવે છે અને એ ત્રિજ્યા પ્રમાણેનું વર્તુળ દોરવામાં આવે છે. અહીંયા માનો કે એ કંપની, બી કંપની અને સી કંપનીના ઉત્પાદનની વાત કરીએ તો કહી શકાય કે એ કંપની કરતાં બીનું ઉત્પાદન ખૂબ મોટું છે અને બી કરતાં સીનું ઉત્પાદન ખૂબ વધારે છે. આ થઈ દોસ્તો વર્તુળ આકૃતિ. હવે આગળ વધીએ વૃતાંશ આકૃતિ, જેમાં કુલ માહિતી અને તેના પેટા વિભાગોની માહિતી આપેલી હોય. કુલ માહિતીને યોગ્ય ત્રિજ્યાવાળું વર્તુળ દોરી જુદા જુદા પેટા વિભાગના અંશ મુજબ વર્તુળને વૃતાંશમાં વિભાજિત કરવામાં આવે છે, તેને કહેવાય વૃતાંશ આકૃતિ. વૃતાંશ મતલબ વૃત્ત વત્તા અંશ, વર્તુળનો ભાગ, વર્તુળનો અંશ. દોસ્તો, અહીંયા તમે જોઈ રહ્યા છો કે એક જ વર્તુળને માહિતીના ક્રમ પ્રમાણે જુદા જુદા પેટા વિભાગોમાં વહેંચી દેવામાં આવેલું છે. આ જે ભાગ છે એ રેન્ટ બતાવે છે, લાલ જે ભાગ છે ફૂડ બતાવે છે, યુટિલિટી, ફોન, ક્લોથ, ફોન એની પાછળ કરવામાં આવતો આ કુટુંબનો ખર્ચો એક જ સર્કલમાં વહેંચાઈ જાય છે. યાદ રાખજો દોસ્તો, આપણે જેમ વાત કરી હતી ટકાવારીમાં માહિતી ફેરવીએ ત્યારે સોમાં, પણ જ્યારે વૃતાંશની વાત કરવી હોય તો માહિતીને તમારે ત્રણસો સાઠ અંશમાં ફેરવવી પડશે. માહિતીને અંશમાં ત્રણસો સાઠ અંશમાં માહિતી ફેરવ્યા પછી તમે એને જુદા જુદા વિભાગોમાં વહેંચી શકશો અને એના માટે તમારે કોણ માપકની અને હાફ અર્ધવર્તુળની પણ જરૂર પડશે. એ ખૂબ જ ઉપયોગી છે દોસ્તો. આમ દ્વિમાપી આકૃતિના બે જુદા જુદા પ્રકાર, એક વર્તુળ અને એક વૃતાંશ આકૃતિ.
આવો દોસ્તો આગળ વધીએ. હવે આ થઈ દ્વિમાપી આકૃતિ. હવે લાસ્ટમાં જોઈએ ત્રીજો લાસ્ટ પેટા પ્રકાર ચિત્રાકૃતિ. માહિતીને નિરક્ષર હોય કે બાળક હોય સરસ રીતે રજૂ કરવા માટે આ ચિત્રાકૃતિ ખૂબ જ ઉપયોગી છે દોસ્તો, જેમાં ચિત્રો દ્વારા માહિતીને રજૂ કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો અહીંયા દૂધનું વેચાણ બતાવવામાં આવ્યું છે. એક કેન જ્યારે દૂધ વેચાય તો એનો મતલબ થાય છે બસો હજાર લીટર, બસો હજાર લીટર દૂધનું વેચાણ થયું છે એક કેનના આધારે. તો ચિત્ર એવું બતાવે છે કે બે હજાર ચૌદમાં બે કેનનો મતલબ શું દોસ્તો? બે કેન ચિત્ર જે દોરેલા છે એનો મતલબ એવો થાય બસો વત્તા બસો, અહીંયા ચારસો હજાર લીટર બે હજાર ચૌદમાં દૂધનું વેચાણ થયું છે. બે હજાર પંદરમાં બસો, ચારસો ને છસો, છસો હજાર લીટર. જ્યારે અહીંયા બસો, ચારસો, છસો, આઠસો ને હજાર એટલે કે દસ લાખ લીટર દૂધનું વેચાણ અહીંયા થયેલું છે. આમ ચિત્રાકૃતિની મદદથી નિરક્ષર માણસ હોય કે નાનું એવું બાળક હોય એ ઝડપથી સમજી જાય. મિત્રો તમે યાદ કરો, નાના બાળકને જ્યારે તમે હાથી વિશે વાત કરો અને હાથીનું ચિત્ર બતાવો, આ બંનેમાં ઘણો ફરક હોય છે. ચિત્ર જોઈને એ હાથી વિશે ઘણું બધું તો એમ જ જાણી જાય છે. આમ આકૃતિ, એમાં ખાસ કરીને ચિત્રાકૃતિ એ બાળકો માટે અને નિરક્ષરો માટે ખૂબ જ ઉપયોગી છે, જેમાં માહિતીને અનુરૂપ ચિત્ર દોરવામાં આવે છે. અહીંયા દૂધના વેચાણની વાત કરી માટે અહીંયા દૂધનું કેન દોરવામાં આવ્યું છે, માહિતીને અનુરૂપ ચિત્ર. માનવ વસ્તીની વાત હોય તો માનવ આકૃતિ દોરવામાં આવે છે. ડઝન્ટ મેટર કે આકૃતિ અલગ અલગ પ્રકારે રજૂ થઈ શકે છે. જેમ કે તમે માનવ આકૃતિ દોરવી હોય તો માત્ર માનવનું એક મોઢું પણ દોરી દો ને તો પણ ચાલે દોસ્તો. માનવ આકૃતિ એના માટે સ્પેશિયલ કોઈ આવા સ્પેશિયલ ચિત્રો દોરવાની જરૂર નથી, માત્ર ચિત્ર દ્વારા ખબર પડી જાય કે આ માનવ વસ્તી દર્શાવે છે. આમ આપણે જે અત્યારે વાત કરી એથી આકૃતિ અને તેના પ્રકારોની ફરી એકવાર જોઈએ. આકૃતિના પ્રકારોમાં પહેલો પ્રકાર છે એક માપી આકૃતિ, જેમાં પહેલું સ્તંભાકૃતિ, બીજું પાસ પાસેની સ્તંભાકૃતિ, ત્રીજું સાદી વિભાજિત સ્તંભાકૃતિ અને ટકાવારી વિભાજિત સ્તંભાકૃતિ. બીજો પ્રકાર છે દોસ્તો દ્વિમાપી આકૃતિ. દ્વિમાપી આકૃતિમાં પહેલું છે વર્તુળ આકૃતિ અને વૃત્તાંશ આકૃતિ અને છેલ્લે છે ચિત્રાકૃતિ. આમ આ છે આકૃતિના પ્રકારો. ફરી એકવાર પહેલો પ્રકાર એકમાપી, એકમાપી આકૃતિના ચાર પ્રકાર પડે છે, દ્વિમાપીના બે પ્રકાર પડે છે અને ચિત્રાકૃતિ. આ થયા આકૃતિના પ્રકારો. દોસ્તો આકૃતિ વિશે આપ આજે સમજી ચૂક્યા છો અને એના જુદા જુદા પ્રકારોની માહિતી મેળવી ચૂક્યા છો. આજ માટે આ આટલો અભ્યાસ ઇનફ છે. આવતીકાલે ફરી મળીશું.